મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આ સંસારનું સૌથી મોટું પાપ શું છે? જ્યારે કોઈ પણ વ્યક્તિની સામે વાત પાપ અને પુણ્યની આવે છે, તો વ્યક્તિ પુણ્ય કરવાથી પાછળ હટતો નથી. અને તે વાત પણ સત્ય છે કે પાપ કરવાથી પણ વ્યક્તિ પાછળ હટતો નથી. જ્યાં લોકો પુણ્ય કરે છે, તો વળી લોકો એક એવું પાપ પણ કરતા હોય છે જે બધા જ પુણ્યના ફળને નષ્ટ કરી નાખે છે. વળી વ્યક્તિએ અમુક પાપની સજા આવતા જન્મમાં પણ ભોગવવી પડે છે. આ સંસારમાં અલગ અલગ પ્રકારના લોકો રહે છે. અમુક લોકો ખરાબ હોય છે જે આખી જિંદગી પાપ કરતા રહે છે, તો વળી અમુક લોકો ખૂબ જ સારા હોય છે જે ક્યારેય પણ પાપ કરવા વિશે વિચારતા પણ નથી. તો મિત્રો, આજની વિડિયો ખૂબ જ સમજવા લાયક અને જ્ઞાનવર્ધક છે, માટે આજની વિડિયો અંત સુધી જરૂર જોજો અને વિડિયોને લાઇક કરી શેર પણ કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે સંસારનું સૌથી મોટું મહાપાપ કોઈ સ્ત્રીની ઇજ્જત સાથે રમવું છે. જે વ્યક્તિ કોઈ સ્ત્રીની ઇજ્જત સાથે રમે છે તેને આ દુનિયાનું સૌથી મોટું પાપ માનવામાં આવે છે. નારી શક્તિ એક એવી શક્તિ છે જેનો અંદાજો લગાવવો ખૂબ જ મુશ્કેલ છે. સ્ત્રીઓને સંસારમાં સૌથી વધારે પૂજનીય માનવામાં આવે છે. સ્ત્રીઓનું અપમાન સમગ્ર બ્રહ્માંડને બરબાદ કરવા બરાબર હોય છે. સંસારમાં સ્ત્રી દરેક રૂપમાં પોતાના બાળકનું પાલન પોષણ કરે છે, જેને આપણે પ્રેમની ભાષામાં માં કહીએ છીએ. આ સ્ત્રી પુરુષને દરેક રૂપમાં દર્શન આપે છે, ક્યારેક માતાના રૂપમાં તો ક્યારેક બહેનના રૂપમાં. આ સંસારને સ્ત્રી જ ચલાવે છે. સ્ત્રીને કષ્ટ આપનાર વ્યક્તિ કરોડો પાપનો ભાગીદાર બને છે. વળી ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે જે વ્યક્તિ મહિલાઓનું સન્માન કરે છે તેને આ જન્મમાં અને આવતા જન્મમાં પણ કરોડો પુણ્ય પ્રાપ્ત થાય છે. વળી જે લોકો સ્ત્રીઓની ઇજ્જત સાથે રમે છે તેઓ આખી માનવતાના પાપના ભાગીદાર બની જાય છે અને તેઓ સમાજમાં પણ કલંકિત થઈ જાય છે. એટલે સંસારનું સૌથી મોટું પાપ સ્ત્રીઓનું અપમાન કરવું માનવામાં આવે છે. એટલા માટે આવું કરવાથી હંમેશા બચવું જોઈએ અને સ્ત્રીઓની હંમેશા ઇજ્જત કરવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણની દ્રષ્ટિમાં અન્ય એક કર્મ પણ સૌથી મોટું પાપ માનવામાં આવે છે.
મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયા બાદ જ્યારે દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાએ ઉત્તરાના ગર્ભમાં રહેલ બાળક પરીક્ષિત પર બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરીને તેની હત્યા કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ ક્રોધિત થયા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ તે સમયે જ ઘોષણા કરી દીધી હતી કે અશ્વત્થામા એ સંસારનું સૌથી મોટું પાપ કર્યું છે, કારણ કે તેણે માતાના ગર્ભમાં રહેલા બાળકની હત્યા કરવાની કોશિશ કરી છે, જેને ભ્રૂણ હત્યા માનવામાં આવે છે. મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતે આ મહાપાપની સજા અશ્વત્થામાને આપી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ અશ્વત્થામાના માથા ઉપર લગાવવામાં આવેલી ચિંતામણી છીનવી લીધી હતી અને તેને શ્રાપ આપ્યો હતો કે તું હવે ક્યારે પણ મૃત્યુને જોઈ શકશે નહીં, એટલે કે જ્યાં સુધી આ પૃથ્વીનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી તું જીવતો રહીશ અને આ પૃથ્વી ઉપર ભટકતો રહીશ તથા કષ્ટ પ્રાપ્ત કરતો રહીશ. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે ભ્રૂણ હત્યા કરનાર માટે કઠોર સજા નક્કી કરવામાં આવેલી છે. જે વ્યક્તિ ભ્રૂણ હત્યાનું મહાપાપ કરે છે તેણે ઘણા યુગો સુધી આ સજાનો દંડ ભોગવવો પડે છે. તો મિત્રો, આજની વિડિયો તમને પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.